ક્યાં મા બાપના ઘરે દુખ આપવા વાળી સંતાન જન્મે છે મિત્રો આજની વાર્તા તમારું જીવન બદલી નાખશે આ વિડિયો પૂરો સાંભળવા વિનંતી છે કહેવામાં આવે છે કે જીવનમાં કરેલા સારા ખરાબ કર્મો તમને અનેક જન્મો સુધી અનુસરે છે તમે માનો કે ના માનો પણ આને હચમચાવી ન શકાય આપણને જે મળ્યું છે તે આપણા કર્મોનું ફળ છે અને આપણે જે કંઈ ભોગવવું પડશે તે ખરાબ કર્મોનું ફળ છે ચાલો હું તમને આ કરુણ વાર્તા દ્વારા આખી વાત સમજાવું માણસ પોતાના કર્મ ફળ કેવી રીતે ભોગવે છે કોના ઘરે દુઃખ આપવા વાળો બાળક જન્મે છે આ એક જૂની વાર્તા છે એક ગામમાં કિંકર અને બજરંગ નામના બે કૂતરા રહેતા હતા બંને વચ્ચે બહુ ગાઢ મિત્રતા હતી લાંબો સમય સુધી એકબીજા સાથે રહેતા હતા એક દિવસ કિંકરે બજરંગને કહ્યું દોસ્ત ખબર નહીં આપણે ભૂતકાળમાં એવા કયા કયા ખરાબ કાર્યો કર્યા છે જેના કારણે આપણને કુતરાની યોની મળી છે બજરંગે કહ્યું હા દોસ્ત આ દેહમાં રહીને આપણને ખાવા પીવાનો આનંદ નથી અન્ન માનસન્માન સન્માન મેળવવા માટે પણ ઘણી મહેનત કરવી પડે છે તેમ છતાં આપણે પેટ પણ બરાબર ભરતા નથી કોઈના ઘરની રક્ષા કરીને રોટલીનો ટુકડો મળે તો મળે નહીં તો ભૂખ્યા રહીએ પણ આપણને માન નથી મળતું બીજું આપણું મૃત્યુ પણ બહુ દુઃખદાયક રીતે થાય છે લોકો આપણા મૃત્યુનું ઉદાહરણ આપે છે કે તમે કૂતરાના મૃત્યુથી મરી જશો શિયાળામાં પણ આપણી પાસે રહેવાની જગ્યા નથી ઉનાળા અને શિયાળામાં આપણે અને જંગલોમાં ભટકવું પડે છે ઓછામાં ઓછા અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ તો આપણા કરતા સારા છે તેઓ પોતાનું ઘર બનાવે છે નાના પક્ષીઓ પણ પોતાનો માળો બનાવીને આરામથી જીવે છે જંગલી પ્રાણીઓ પણ પોતાના માટે ગુફા બનાવે છે પણ અમને જુઓ આપણે ખેતરોમાં નિષ્ક્રિય ફરતા રહીએ છીએ આપણે હંમેશા માણસોના તાબામાં રહીએ છીએ તેથી આપણને માન નથી મળતું વિદ્વાન લોકોએ પહેલાથી જ કહ્યું છે કે બીજાના ઘરમાં રહેવું ખાવા માટે તેના પર નિર્ભર રહ્યું તે બહુ કષ્ટદાયક છે અને કોઈ કામ કરી શકતું નથી અને આ આપણા કુતરાઓની સૌથી મોટી નબળાઈ છે કે આપણે હંમેશા બીજાના ઘરે રહીએ છીએ આપણે બીજાની દયા અને દયા પર જીવવા માંગીએ છીએ પરિણામ એ છે કે આપણને જીવવા માટે ખોરાક મળે છે ભલે તેનું અપમાન થાય પણ માન મળતું નથી જો આપણે આત્મનિર્ભર હોત તો સમાજમાં માન અને પ્રતિષ્ઠા હોત કિંકરે કહ્યું મિત્ર તારી વાત સાચી છે કે આપણે થોડું માન મેળવીએ તો પણ આપણી વચ્ચે એકતા નથી આપણા જ લોકો પોતાના જ ડંખ મારે છે આવા જન્મોની શરમ આવે છે હે મિત્ર હવે આપણે તીર્થ સ્થાનોમાં જઈને આપણું આગલું જીવન સુધારવું જોઈએ અને આ કૂતરાના શરીરનો ત્યાગ કરવો જોઈએ બાજરીએ પણ તેના મિત્રની વાતને સમર્થન આપ્યું મિત્રો હવે બંને કૂતરા તીર્થયાત્રાએ નીકળ્યા તેમને માર્ગનું બહુ જ્ઞાન ન હોતું પણ તેઓ ભગવાનના નામનો સહારો લઈને નીકળ્યા કારણ કે કહેવાય છે કે બળવાન માટે કોઈ કામ અઘરું નથી પરંતુ શરમાળ વ્યક્તિ માટે કોઈ સ્થાન દૂર નથી વિદ્વાન વ્યક્તિ માટે કોઈ વિદેશી સ્થળ નથી અને મીઠી વાત કરનાર માટે કોઈ અજાણી વ્યક્તિ નથી હવે બજરંગ અને કિંકર બંને મિત્રો તીર્થયાત્રા માટે ચાલી રહ્યા હતા એક ગામ પાસે એક ઝાડ નીચે રોકાયો તેને ખૂબ ભૂખ લાગી હતી પછી તેણે જોયું કે શેરડીનું ખેતર હતું જેમાં ઘણા ઉંદરો કૂદતા હતા ઉંદરોને જોઈને બાજરીના મોંમાં પાણી આવવા લાગ્યું તેણે કહ્યું દોસ્ત મને તકલીફ છે ભૂખ લાગે છે અને સામે ખેતરમાં અમારો ખોરાક પણ જોઈ શકાય છે તમે કહો તો ચાલો ચાર ઉંદરો સાથે નાસ્તો કરીએ કિમકર નામના કૂતરાએ કહ્યું અરે દોસ્ત તું કેવા પ્રકારની વાતો કરે છે થોડું સારું બોલો અમે શિકાર કરવા માટે નથી આવ્યા અમે તીર્થયાત્રાએ નીકળ્યા છીએ અને જ્યાં સુધી અમે તીર્થસ્થાનોની મુલાકાત લઈએ છીએ ત્યાં સુધી અમે કોઈ પ્રાણીને મારવાનું વિચારી પણ શકતા નથી તેને મારવાનું છોડી દો તેથી તીર્થયાત્રાઓથી આપણને કોઈ પરિણામ નહીં મળે અને ઉલટું તે પાપ પણ ગણાશે આ સમયે આપણે હિંસામુક્ત શાકાહારી ખોરાક પર્જ જીવવાનું છે બજરંગ બોલ્યો મિત્ર શાકાહારી ભોજન કરીએ અને આ ઝાડ પાસે આવીને પાછા ભેગા થઈશું તેણે કહ્યું હાતે સારું રહેશે હવે બંને કિંકર અને બજરંગ કૂતરાઓ ગામમાં પહોંચ્યા ગામમાં બંને છૂટા પડ્યા અને ખોરાક શોધવા લાગ્યા કિંકર નામનો કૂતરો એક બ્રાહ્મણના દરવાજે પહોંચ્યો બ્રાહ્મણ પૂજક પાઠ કરીને ભોજન માટે બેસવા જ જઈ રહ્યો હતો અહીં બ્રાહ્મણની પત્નીએ ભોજનને થાળી સજાવી હતી બ્રાહ્મણ ભગવાનનો મોટો ભક્ત હતો જ્યારે તે જમવા બેઠો ત્યારે તેણે સૌથી પહેલું ભગવાનને અર્પણ કર્યું તે દરમિયાન કિંકરે તેનું મો તેની થાળીમાં નાખ્યું અને તેની થાળીમાંથી એક પૂરી ઉપાડીને દ્વાર પર બેસીને ખાવા લાગ્યો બ્રાહ્મણે જોયું કે કૂતરાએ ભોજનની થાળીમાં મોં નાખ્યું છે તેથી તે રામ રામ કહીને ઊઠી ગયો બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું અરે ભોજન કૂતરાએ બગાડ્યું છે હવે એક કરો આ થાળીનો ભોજન એ જ કૂતરાને ખાવા માટે ખોરાક આપો એવું લાગે છે કે બિચારો ખૂબ જ ભૂખ્યો છે આ ભોજન તેના જ ભાગ્યમાં હતું બ્રાહ્મણીને થોડું ખોટું તો લાગ્યું કેમ કે બહુ મહેનત કરીને ભોજન બનાવ્યું હતું પરંતુ તેણીને જીવો પ્રત્યે પણ કરુણાની લાગણી હતી તેથી બ્રાહ્મણે ખૂબ જ પ્રેમથી તેણે થાળીમાંથી બધું જ કૂતરાને ખાવા માટે આપ્યું ખીર પૂરી દહીંની વાનગીઓ ખાધા પછી કિંકર નામનો કૂતરો ખૂબ ખુશ થયો તેણે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને પુષ્કળ આશીર્વાદ આપ્યા અને પાછા આવીને ઝાડ નીચે બેસીને તેના મિત્ર બજરંગ પરત આવે તેની રાહ જોવા લાગ્યા બીજી તરફ બજરંગ ખોરાકની શોધમાં એક ગામના શેઠના ઘરમાં ઘુસી ગઈ તે શેઠ પણ તેના ઘરે ભોજન કરવા બેઠો હતો આ દરમિયાન બજરંગે તેની થાળીમાં મો નાખ્યું પૂરી મોઢામાં પકડી અને દરવાજા પાસે બેસીને જમવાનું શરૂ કર્યું અહી શેઠ ને પેલા કુતરા ગુસ્સો આવ્યો તે અચાનક ગુસ્સાથી ભરાઈ ગયો તેણે પોતાની લાકડી ઉપાડી અને કૂતરાની પાછળ જઈને તેને મારવા લાગ્યો બિચારો બજરંગ પૂરી ખાવામાં વ્યસ્ત હતો શેઠની લાકડી તેને મારવા લાગી કે તરત જ ઉપર પડેલી લાકડીનો ફટકો એટલો જોરદાર હતો કે કૂતરો ત્યાં જ બેસી રહ્યો તેની પીઠ તૂટી ગઈ અને તે ત્યાંથી દૂર સરકવા લાગ્યો તેણે સપનામાં પણ કલ્પના કરી ન હતી કે પૂરી ખાવાની આટલી મોટી કિંમત ચૂકવવી પડશે મને ખબર હતી કે માણસ સ્વાર્થી હશે પણ તે એટલો ક્રૂર પણ હશે આ બજરંગને ખબર ન હતી કે તેની કમર તૂટવાને કારણે તે હવે હલચલન પણ કરી શકતો નથી બીજી તરફ તેનો મિત્ર કિંકર ઝાડ નીચે બેઠો હતો તેના પાછા ફરવાની રાહ જોઈ રહ્યો હતો તે ઘણા સમયથી વિચારવા લાગ્યો બસ થઈ ગયું મારો મિત્ર હજી પાછો નથી આવ્યો તે કોઈ મુશ્કેલીમાં છે આવો કિંકર બજરંગની શોધવા ગામ તરફ જવા લાગ્યો ગામની નજીક પહોંચતા તેણે તેના મિત્ર બાજરાને જોયો જે કોઈ ગામની બહાર આવી ગયો હતો તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા તે તેના આગળના બે પગથી સરકી રહ્યો હતો કિંકર ત્યાં સુધી પહોંચી ગયો હતો અને તેણે બજરંગની કમર તૂટેલી જોઈ તે ખૂબ જ દુઃખી થયો અને તેના મિત્રને પૂછ્યું કયા પાપીએ તને આ હાલતમાં લાવી છે ત્યારે બજરે રડતા રડતા શેઠના ક્રૂર વર્તનની વાત તેના મિત્રને કહી શેઠની દુષ્ટતા વિશે જાણીને બજરંગે કહ્યું કહ્યું દોસ્ત મારું જીવવું અને ન જીવવું હવે એક સરખું થઈ ગયું છે મારી કમર તોડીને શેઠે મને તીર્થ મુલાકાત લેવાથી પણ વંચિત રાખ્યો છે મારે હવે ભાંગેલી કમર સાથે જીવવું નથી તો કોઈક રીતે મને લઈ જા અહીંથી દૂર હવે હું મારો જીવ છોડવા માંગુ છું કોઈક રીતે કિંકરે ત્યાંથી બાર્જ લીધો અને આગળ ગયો અને નદીમાં કૂદીને તેણે આત્મહત્યા કરી કિંકરે પણ તેના મિત્ર સાથે પોતાનો જીવ આપવાનું નક્કી કર્યું આ રીતે નદીમાં કૂદીને પોતાના દેહનો ત્યાગ કર્યો હતો બંને તીર્થયાત્રાએ જવાના આશ્યથી નીકળ્યા હતા એટલા માટે ભગવાને તેમના આગલા અને પાછલા તમામ પાપોનો નાશ કરીને તેમને માનવ દેહ આપવાનું નક્કી કર્યું એજ બ્રાહ્મણના ઘરે પુત્રના રૂપમાં જન્મ લીધો અને બજરંગ એજ શેઠના ઘરે જઈને જન્મ લીધો સહયોગથી તેઓ બંનેના ઘરે પહેલાથી કોઈ બાળક નહોતું લાંબા સમય પછી શેઠના ઘરે પુત્રનો જન્મ થયો શેઠે પુત્રના જન્મની ઉજવણી કરી અને ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવણી કરી હમણાં તો શેઠની ખુશીનો અંત પણ ન આવ્યો હતો અને એટલામાં બહુ મોટું ધંધો અને વેરહાઉસ બળી ગયું હતું આગ લાગી હતી તે જોઈને શેઠને મોટો આઘાત લાગ્યો તે આઘાતમાંથી હજુ બહાર આવી શક્યો ન હતો કે તેની પત્નીને ભયંકર રોગ હતો શેઠની બધી મિલકત ધીમે ધીમે વેચાઈ ગઈ અને તેની સારવાર માટે ઉપયોગ કર્યો બીજી બાજુ જ્યારે પુત્ર બન્યા પછી બ્રાહ્મણ બન્યો એક પુત્રના કુટુંબમાં જન્મતાની સાથે જ બ્રાહ્મણને રાજાના ઘરમાં અમાત્ય તરીકેની નોકરી મળી બ્રાહ્મણની સલાહથી રાજાનો વહીવટ ખૂબ સારી રીતે ચાલવા લાગ્યો બ્રાહ્મણે તેને સારી વ્યૂહરચના આપી હોવાથી રાજાએ કોઈ યુદ્ધ હાર્યું નહીં થોડા દિવસો પછી રાજાએ બ્રાહ્મણને પોતાનો વડાપ્રધાન જાહેર કર્યો બ્રાહ્મણ હવે આખા રાજ્યનો વડાપ્રધાન બની ગયો હતો બીજી તરફ બ્રાહ્મણનો દીકરો પણ મોટો વિદ્વાન બન્યો તેણે પિતાના નામમાં કીર્તિ ઉમેરી બીજી બાજુ શેઠનો દીકરો મોટો થઈને નાલાયક નીકળ્યો શેઠના પૈસા જુગાર અને દારૂ પાછળ ખર્ચી નાખ્યા જ્યારે પણ શેઠ કંઈ કહે ત્યારે તેનો દીકરો તેને મારતો અને અપશબ્દો બોલતો એક દિવસ દારૂના નશામાં તેણે તેના પિતાને લાકડીઓથી એટલી હદે માર્યો કે તેણે શેઠને મારી નાખ્યો તેની કમર ભાંગી ગઈ શેઠ હજી ચાલી શકતા ન હતા તે દિવસ પડ્યો રહ્યો તેના કર્મોની સજા ભોગવતો રહ્યો એક દિવસ તેની કહ્યું તમારું ભાગ્ય મને ખબર નથી કે શું પાપો છે અમારા આ દુષ્ટ દીકરો છે તેથી અમે આચરણ કર્યું છે આવા પુત્ર નો જન્મ થતા હું બાળક વિના સારી હતી દર્શક ભાઈ શેઠની પત્નીએ કહ્યું તમને યાદ છે કે તમે કુતરાને લાકડી થી મારીને તેની પીઠ તોડી નાખી હતી કદાચ તમને અને હું એક જ પાપની સજા ભોગવી રહ્યા છીએ કહેવાય છે કે કર્મ ચોક્કસ પાછું આવશે આપણા સારા અને ખરાબ કર મોનું પરિણામ છે કે આપણને સારા અને ખરાબ બાળકો મળે છે પુત્રના જન્મ માટે આપણા પાપ અને પુણ્ય જવાબદાર છે અને અમારા ઘરની દીકરી જો સંતાન સુખ આપવાનું હોય તો સમજવું કે તમારા સારા કાર્યોનું ફળ મળી રહ્યું છે અને બાળક જો સંતા આપનાર છો નકામા છો કે નિરર્થક છો તો સમજો કે તમારા ખરાબનો હિસાબ કાર્યોની બરાબરી કરવામાં આવી રહી છે દર્શક ભાઈઓ આ રીતે શેઠ રોજેરોજ વ્યથામાં સૂઈ જતા હતા અને તેમના કર્મો યાદ કરતા હતા પણ કરે છે છે ફિલિંગ મિત્રો હું આશા રાખું છું કે તમને આ વાર્તા ચોક્કસ ગમી હશે તો કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂર વ્યક્ત કરજો અને સાથે જ વિડીયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ ની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરી લેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે